કે આપણો આ પરિવાર કથામાં આવેલો અને પછી ફરવા ગયેલો પહેલગામ. વિપુલ વિપુલ કથાનું સ્થળ શ્રીનગરમાં હતું, ત્યાંથી લગભગ નેવું કે સો કિલોમીટર દૂર હતું અને ત્યાં સ્વાભાવિક એ આ ગયા અને એ પછી વિગત મને પછી મળી અને પરિણામે આતંકવાદીઓના જઘન્ય નાપાક હુમલાનો ભોગ બન્યા આપણા આ વડીલો, આ ભાઈ. મેં વ્યાસપીઠ પરથી મને એવું લાગ્યું કે હવે આ વાતાવરણમાં કથાને આગળ ન લઈ જવી જોઈએ, એટલે પાંચ દિવસની કથા કરીને મેં કથાને સ્થગિત કરી દીધી. ચાર દિવસની કથા હવે જ્યારે ભવિષ્યમાં પ્રભુ કહેશે ત્યારે હું ત્યાં કરવા જઈશ. પણ મેં મારી શ્રદ્ધાંજલિ આ છવ્વીસ આત્માઓએ જે વિદાય લીધી એની મેં વ્યાસપીઠ ઉપરથી શ્રદ્ધાંજલિ આપી, મારી પીડા વ્યક્ત કરી. પણ હું આજે મને સવારમાં સમાચાર મળ્યા કે બંને શરીર બોડી અહીંયા આવી ગઈ છે અને આજે એમનો સંસ્કાર છે, એટલે મેં બુધાભાઈને ફોન કર્યો, એમણે મારી સાથે વાત કરી. મેં કીધું હું આવું છું કે મારી શ્રદ્ધાંજલિ અને હું મારી પીડા ઓછી થાય થોડી એટલા માટે હું ત્યાં આવી જાઉં, એટલા માટે હું આવ્યો છું. મારી પુનઃ એક વખત દિવંગતોને શ્રદ્ધાંજલિ છે, એમના પરિવારજનોને ખૂબ જ ઢાઢસ આપું છું. અને આવા પ્રસંગે બીજું કંઈ શું કહીએ આપણે, પણ તલગાજરડા માટે કાંઈ પણ કામ હોય તો આ પરિવાર અને આપ સૌ અમારી મર્યાદામાં જરૂર અમને કહી શકો છો. વિશેષ કંઈ નહીં કહેતા, પરમાત્મા આ બે જણ તો છે જ, પેલા ડાભી દાદાને એક ગોળી લાગી છે ભાવનગરના, એની સાથે મેં હમણાં વાત કરી રસ્તામાંથી, એણે પોતે વાત કરી, એને સારું છે, આવવાની વ્યવસ્થા થાય એટલે એ એ પણ. તું હતો બેટા, વાહ બેટા વાહ, વાહ મારો દીકરો વાહ, ખુશ રહો બેટા.
એ બેસી જા બેટા, આમાં બેસી જા નીચે.
તો પુનઃ એકવાર મારી શ્રદ્ધાંજલિ. અને એ જે આત્માઓ ગઈ છે એને સાચી શાંતિ મળે, એમના પરિવારજનોને, આખા દેશને અને દુનિયાને પણ આ ઘટનાને સાચી શ્રદ્ધાંજલિ કઈ રીતે મળે એવું બધા વિચારે અને એવું કદમ ઉઠે એવી હનુમાનજીના ચરણમાં પ્રાર્થના કરીને હું મારી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. આપ સૌને પ્રણામ. જય સિયારામ.
બાપુ, કથા હતી આપની અને કથા કેટલા દિવસમાં ટૂંકાવી છે અને હવે આગામી દિવસોની અંદર કથા?
નવ દિવસની કથા હોય એટલે આ ઘટના ચોથા દિવસની કથા પૂરી કરીને હું ગયો, મારે મૌન હોય, પણ બે વાગે મને ત્રણ વાગે ખબર આપી કે આવું ઘટ્યું. એટલે સાંજનો એક પ્રોગ્રામ હતો ત્યાં, એ મેં સ્થગિત કરી દીધો કે હવે આ બધું બંધ કરો. પછી રાતભર મેં વિચાર કર્યું કે હવે શું કરવું.
મારી પાસે પર્ટિક્યુલર નામ નહોતા, કોણ કેટલા ક્યાંથી ગયા છે એ બધા આંકડા આવતા હતા. ખાલી એક આ દાદાનો ફોટો મારા પાસે કોઈ મને બતાવ્યો કે એને વાગ્યું છે, હાથમાં બેરખો છે, એટલે મને એમ લાગ્યું કે આપણા ભાવનગરના જ કે આપણા જ કોઈક છે, એટલે એ સારા છે એવા મને સમાચાર મળેલા. મેં હું કોઈ પણ નિર્ણય કરું એ મોરારી બાપુ તો એક માણસ છે, માણસના નિર્ણયો ખોટા પણ હોય, પણ હું જ્યારે નિર્ણય કરું ત્યારે પાઘડી, પોથી અને પાદુકા આ ત્રણેયને ધ્યાનમાં રાખીને મારા યજ્ઞકુંડ પાસે હું નિર્ણય કરતો હું. એટલે મેં નક્કી કરેલું કે એકાદ કલાક કથા કરી, આ બધાને શ્રદ્ધાંજલિ આપી અને હું કથાને ત્યાં વિરામ આપી દઉં, અલ્પ વિરામ આપી દઉં. ચાર દિવસની કથા બાકી છે, એ જ્યારે પાછું હનુમાનજી યોગ કરશે ત્યારે જઈને હું પૂરી કરીશ. એટલે મેં હનુમાનજીને વિદાય પણ નથી આપી, નહીંતર મારે કથામાં વિદાય આપવાની હોય. એટલે હવે તો એ જ્યારે યોગ હોય ત્યારે હું કરીશ. પણ મેં મારી શ્રદ્ધાંજલિ આપી અને કલાક દોઢ કલાક કથા કરીને सबने अपनी पीड़ा व्यक्त की है, ये मैं अखबारों के माध्यम से जान चुका। लेकिन एक बात पक्की है कि पूरे देश में जन जन के हृदय में, हर परिवार के हृदय में ये पीड़ा है। अब इसका इसका क्या जवाब हो? कल ही दिल्ली में हमारे प्रधानमंत्री की अध्यक्षता में जो मीटिंग हुई उसका परिणाम आज अखबार में मैंने देखा कि कुछ पांच कदम उठाए गए हैं। और मैंने अभी जैसे कहा कि इन आत्मा की सदगति के लिए और दुनिया में कभी ऐसा बने इसलिए आ, सरकार कर रही है, जो जो करे और जो हो वो आ, पूरे राष्ट्र को संतोष हो, ऐसा कुछ हो।
आपके हिसाब से क्या?
नहीं, ये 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 सबको करना है, लेकिन हमारी पीड़ा व्यक्त कर सकते हैं कि बार बार धर्म के नाम पर धर्म को पूछ पूछ करके जो जो गोलियां, ये तो बहुत जघन्य वस्तु है और उसका आ, उसका क्या जवाब देना चाहिए वो सब हमारे लोग, लेकिन जन जन तो चाहते हैं कि इसका कुछ न कुछ परिणाम आए। सबके लिए सर्वे जनाः सुखिनः सन्तु, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।